જોહાર. અમે 7 દિવસ પહેલાં જે મેસેજ વાયરલ કર્યો હતો, જે સિમેન્સ કંપનીની અંદર રોજગાર આયોજન સમિતિ, રોજગાર લડત સમિતિ દ્વારા જે મેસેજ કરવામાં આવ્યો હતો, એ મેસેજની અંદર આજે હજારોની સંખ્યા એમના રિઝ્યુમ સાથે આવી અને એ તમામે જે સાથ સહકાર આપ્યો, તેમજ સિમેન્સ કંપનીએ એ તમામ ડોક્યુમેન્ટનો જે રિઝ્યુમ સાથે હતા, એ રિઝ્યુમ સાથે એચઆર ડિપાર્ટમેન્ટના જે હેડ આવ્યા હતા, એમના હાથથી જ તમામ ડોક્યુમેન્ટ આપ્યા છે અને એમને બાહેધરી એવી આપી છે કે જેટલા પણ રિઝ્યુમ છે એમાંથી અમને જેટલા પણ જરૂરિયાત હશે અથવા તો જે પ્રમાણેની વેકેન્સી અહીંયા આવશે એ પ્રમાણે આમની ફર્સ્ટ પસંદગી કરી અને લઈશું, એ માટેની અમને બાહેધરી આપી છે. અને જો કદાચ એવું બને કે આ જે પહેલી જ વાર અમે ભેગા થયા છે, પણ જો આ જ વસ્તુ કદાચ ના પણ બની તો એના માટે પણ અમે તૈયાર છીએ. પણ આવનાર સમયની અંદર દાહોદ જિલ્લાની અંદર બેરોજગારોનું પ્રમાણ ઘટાડવા માટેની આ એક આયોજન સમિતિ, જે અમારી લડત સમિતિ, બેરોજગાર લડત સમિતિ છે, એના થકી આ ચાલુ રહેશે અને આની સફળતા અમને મળશે. અને આજે આવનાર જેટલા પણ બેરોજગારો છે એમને બધાએ જે સાથ સહકાર આપ્યો છે એ બદલ તમામને હું જોહાર, જય આદિવાસી અને ધન્યવાદ કરું છું.